નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના છાણી ખાતે મુસ્લિમ પંચ દ્વારા 10મા ચાંદના દિવસે તાજાનું વિસર્જન જુલુસ નીકળી. મુસ્લિમ સમાજના નવા વર્ષની શરૂઆત થતી હોય છે, મોહરમ મહિનાની શરૂઆત થતી હોય છે. આ મહિનામાં દરમિયાન તેઓ ઇમામ હુસેન કરબલાના મેદાનમાં શહીદ થયા હતા અને તેઓની યાદમાં મુસ્લિમ સમાજના લોકો તાજિયાની સ્થાપના કરી નિયાસ કરતા હોય છે. મોટી સંખ્યામાં સમાજના લોકો પણ જોડાયા. છાણી પોલીસ સ્ટેશનનો પણ સહકાર મળ્યો હતો અને શાંતિપૂર્ણ વિસર્જન થયું. Reporter Pathan Adnan Khan, News7 India.
Young committee સરકાર તરફથી તાજિયા દર સાલની માફક આ સાલ બી નીકળ્યા છે અને સારી રીતે ચાલી છે અને પોલીસનો સાથ સહકાર મુકામથી બધે આરામથી નીકળી ગયા છે. મારું નામ છે મોહમ્મદભાઈ આદમભાઈ વાળા ઉર્ફ આજી કાકા.
આયોજન કર્યું એ બહુ સુંદર આયોજન હતું અને જે છાણી ગામના નગરજનોનો સાથ અને સહકાર બહુ સારી રીતે મળ્યો. સાથે સાથે આજે આજ વર્ષે નહીં પણ ઘણા વર્ષોથી જ્યારના જે તાજિયા નીકળે છે ત્યારથી છાણી પોલીસ સ્ટેશનનું અમને સાથ સહકાર અને એમની હંમેશા એ અમારી એ કરે છે અને છાણી ગામને નગરજનોનો બી આભાર માનું છું અને છાણી પોલીસ સ્ટેશનના સર્વે અધિકારી, સર્વે કર્મચારી બધાનો હાર્દિક આભાર માનું છું. જય હિન્દ.
આપનું શુભ નામ?
ઇકબાલભાઈ વોરા.